નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા વિડીયોમાં આજનું રાશિફળ છ જૂન બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ આજે તુલા સહિત પાંચ રાશિઓ માટે શુભ દિવસ જાણો તમારું ભાગ્ય શું કહે છે મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે તો મિત્રો અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો છ જૂનના રોજ ચંદ્ર ધનરાશિમાં ગોચર કરતો હોવાથી તુલા રાશિના જાતકોનો વધુ ફાયદો થઈ શકે છે જાણો રાશિફળમાં તમારા તમારા મારું ભાગ્ય શું કહી રહ્યું છે આજે ચંદ્ર ધનરાશિમાં ગોચર કરશે આ સાથે આજે પૂર્વાસ્પદા નક્ષત્રની અસર રહેશે ગ્રહો અને નક્ષત્રોની આ અસરને કારણે તુલા રાશિના જાતકોને તેમની મહેનત કરતાં વધુ નસીબ મળશે સિંહ રાશિના લોકોની કોઈ મોટી ઈચ્છા આજે પૂરી થઈ શકે છે આવો જાણીએ શુક્રવારે કઈ રાશિના જાતકોને હનુમાનજીની કૃપાથી લાભ થશે મેષ રાશિ મેષ રાશિના જાતકોના અક્ષર અ લ અને ઈ મેષ રાશિના જાતકો આજે તેમની ઉદ્ધત હરકતોથી આસપાસના વાતાવરણને હાસ્યાપદ બનાવશે તમારી જાતને અન્ય કરતાં વધુ હોશિયાર બતાવવાથી બિનજરૂરી સમસ્યાઓ ઊભી થઈ શકે છે આજે ક્ષેત્રમાંથી સુવિધાઓના અભાવને કારણે વ્યક્તિએ મર્યાદિત સાધનો સાથે જ કામ કરવું પડી શકે છે આજે પરિવારમાં કેટલાકની ખોટ રહેશે અને પરિવારના કેટલાક સભ્યોની પણ ખોટ રહેશે દિવસ કરતાં સાંજનો સમય વધુ શાંતિપૂર્વક રહેશે મહિલાઓ માટે આ દિવસ કોઈને કોઈ સ્વરૂપે લાભ લઈને આવશે પોતાના દોષના કારણે સ્વસ્થાય બગડી શકે છે આજે ભાગ્ય એસી ટકા તમારા પક્ષમાં રહેશે મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીને સોપારી અર્પિત કરો વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોના અક્ષર બ વ અને ઉ વૃષભ રાશિના લોકો માટે આજના સંજોગો મૂંઝવણ ભર્યા રહેશે દિવસની શરૂઆતથી મનમાં થોડો ડર રહેશે આર્થિક સમસ્યાઓના ઉકેલને ઉકેલની શક્યતાના અભાવને કારણે મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય થઈ શકે છે જેના માટે તમારે ભાગદોડ કરવી પડી શકે છે આજે નોકરી ધંધામાં સ્થિરતા નહીં રહે સત્તા કાર્ય સર્જનથી લાભ થશે બપોર બાદ સ્થિતિમાં સુધારો થવા લાગશે કોઈ પરિચિતની મદદથી નાણાકીય સમસ્યાઓનું નિરાકરણ અમુક અંશે આવશે છેલ્લા કેટલાક દિવસો કરતાં સાંજનો સમય સારો રહેશે ઘરમાં ખુશીની લાગણી રહેશે મનોરંજનની તકો મળવાથી માનસિક અશાંતિ દૂર થશે આજે ભાગ્ય સનનું ટકા તમારા પક્ષમાં રહેશે માતા પિતા અને મોટા ભાઈના આશીર્વાદ લો મિથુન રાશિ મિથુન રાશિના જાતકોના અક્ષર ક સ અને ઘ આજે મિથુન રાશિના લોકોનું ધ્યાન અહીં અને ત્યાંની વસ્તુઓ પર વધુ રહેશે નકામી બાબતોને કારણે તમે ધ્યેયથી ભટકી શકો છો કામ છોડીને બીજાને સલાહ આપશે અને મદદ કરવા પણ તૈયાર રહેશે જાહેર ક્ષેત્રમાં પ્રતિભા બતાવવાની તક મળશે પરંતુ તેમાં તમને આંશિક સફળતા જ મળશે વ્યવસાયમાં આજે મહેનતના પ્રમાણમાં વધુ નફો મળવાની સંભાવના છે વ્યવહારિકતા પર વધુ ધ્યાન આપો તમારા નફાનો હિસ્સો કોઈને સીનવી ન દો પૈસાની આવક આજે નિશ્ચિત નહીં હોય તેમ છતાં તે ખર્ચના હિસાબે થશે ધાર્મિક કાર્યમાં રૂચિ વધશે પરંતુ વ્યવસ્થાને કારણે વધુ સમય આપી શકશો નહીં ઘરમાં શુભ કાર્ય થશે અને સંબંધીઓ તમારું ધ્યાન રાખશે પરંતુ બદલામાં કંઈક બીજું પણ માગવામાં આવી શકે છે આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે પીપળાના પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવવું કર્ક રાશિ કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ છે પરંતુ કેટલીક અનિચ્છનીય પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે છે બપોર સુધી દિનચર્ચા સામાન્ય રહેશે ત્યારબાદ કેટલાક ફેરફારો આવવા લાગશે પ્રિયજનો તેમની ઈચ્છા મુજબ વાત કરશે પરંતુ આજે પૈસા સંબંધિત સમસ્યાઓ ઓછી થશે વ્યવસાયમાં અપેક્ષા કરતા વધુ અપેક્ષા કરતાં ઓછું કામ થશે તેમ છતાં તમે પૈસાની બાબતમાં ઉતાવળ કરશો નહીં તમારી વાણી પર નિયંત્રણ રાખો નહીંતર આજે તમારા કેટલાક સમાપ્ત થયેલા કામ બગડી શકે છે મહિલાઓ થોડો સમય બેચેની રહેશે પરંતુ સાંજ પછી સ્થિતિ સામાન્ય થઈ જશે ઘરેલું કામ માટે તમારે ભાગવું પડી શકે છે સ્વસ્થાય આજે સામાન્ય રહેશે આજે ભાગ્ય સત્યાશી ટકા તમારા પક્ષમાં રહેશે હનુમાનજીને સિંદૂર ચડાવો અને સુંદરકાંડનો પાઠ કરો સિંહ રાશિ સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ કોઈને કોઈ સ્વરૂપે લાભ લાવશે દિવસની શરૂઆતથી શરૂઆતથી જ ઈચ્છાઓની પૂર્તિને લઈને ઉત્સાહિત રહેશો કામકાજમાં આજે ઓછો સમય આપશે છતાં એક યા બીજા કાર્યને પૂર્ણ કરવામાં આખો દિવસ પસાર થશે સામાજિક પ્રવૃત્તિઓમાં જવામાં સંકોચ થશે પરંતુ મનને હલા હરાવીને જવું પડી શકે છે નાના મોટા ખર્ચ થતા રહેશે પરંતુ કોઈની ઈચ્છા પૂરી કરવા માટે બજેટ બહારના ખર્ચાઓ સમાપ્ત થશે મિત્રો અને પરિવારજનો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે સાંજ પછી કોઈ સમાચાર બેચેનીનું કારણ બની શકે છે આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે હનુમાનજીને ચોલા અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો કન્યા રાશિ કન્યા રાશિના જાતકોના અક્ષર પ ઠ અને અણ કન્યા રાશિના લોકોના મનમાં આજે ઘણી ઈચ્છાઓ હશે પરંતુ તેને પૂરી કરવામાં કેટલીક અડચણોનો સામનો કર્યા પછી પણ તમે તમે તેને પાર કરી શકશો સવારથી બપોર સુધી નબળાઈને કારણે શરીર કામ કરવા માટે તૈયાર નહીં થાય છતાં બળપૂર્વક કામ કરવું પડશે ધંધામાં થોડો ફાયદો થવાની સંભાવના રહેશે પરંતુ વધુ ખર્ચના કારણે કેટલાક જરૂરી કામ કે જરૂરી કામ કેન્સલ કરવા પડશે પરિવારના સભ્યોના સહયોગથી માનસિક શાંતિ રહેશે તમને મિત્રોનો સહયોગ પણ મળી શકે છે નોકરી કરતા લોકોને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે વિવાહિત જીવનમાં સુમેળ રહેશે આજે ભાગ્ય ત્યાંશી ટકા તમારા પક્ષમાં રહેશે બજરંગબાનનો પાઠ કરો અને ભોગ તરીકે હનુમાનજીને બૂંદી ચડાવો તુલા રાશિ તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત તુલા રાશિના લોકો લાભ મેળવવા માટે દિવસની શરૂઆતમાં વિશેષ યોજના બનાવશે અને બપોર સુધીમાં તેને સાકાર કરી શકશો તમને કાર્યસ્થળમાં નવા ફાયદાકારક કોન્ટ્રાક્ટ મળશે પરંતુ આજે તેના પર કામ શરૂ ન કરો ક્યાંકથી પૈસા આવશે અને તમારે તેના વિશે વધુ ચિંતા કરવાની જરૂર નથી જે કામ તમારા માર્ગ માર્ગ આવ્યું છે તેને તમે છોડશો નહીં ભવિષ્યના ખર્ચાઓ જોતા વધુમાં વધુ નફો મેળવવાની માનસિકતા રહેશે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ થવાથી વધુ ઉત્સાહિત રહેશે અને તેમનું સ્વસ્થ પણ સારું રહેશે આજે ભાગ્ય તમને તમારી મહેનત કરતાં વધારે લાભ આપશે આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે હનુમાનજીની પૂજા કર્યા પછી ભૂખ્યા લોકોને ભોજન કરાવો વૃશ્વિક રાશિ વૃશ્વિક રાશિના જાતકોના અક્ષર ન અને ય વૃશ્વિક રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે અને બપોર પછી તમારે કામકાજમાં વ્યવસ્થા પણ વધશે કાર્યક્ષેત્રમાં આજે વિરોધીઓ ઓછા રહેશે પરંતુ પરિવારમાં પોતાના લોકો જ પૈતૃક બાબતોને લઈને દુશ્મનાવટ રાખશે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો અમુક રોકાણોમાંથી જ પૈસા આવશે આકસ્મિક ખર્ચમાં વધારો થવાને કારણે થોડી ચિંતા રહેશે તેમ છતાં કોઈ ચોક્કસ વ્યક્તિ માટે બજેટમાંથી ખર્ચ કરવામાં પાછળ રહેશે પાછળ રહેશે નહીં સાંજ પછી અચાનક કોઈ ભેટ કે અન્ય લાભ મળવાની સંભાવના છે આજે ભાગ્ય સત્યાસી પક્ષમાં રહેશે હનુમાનજીની પૂજા કરો અને ચમેલીના તેલના પાંચ દીવા પ્રગટાવો રાશિ ધન રાશિના જાતકોના અક્ષર ભ ધ ફ અને ઠ ધન રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચડાવનો રહેશે દિવસની શરૂઆતમાં તમે ઘરેલું વાતાવરણ સુધારવાનો પ્રયાસ કરશો આમાં આંશિક આંશિક સફળતા મળશે પરંતુ તમારું વર્તન અસભ્ય રહેશે બહારથી સહાનુભૂતિ દર્શાવશો પરંતુ મનમાં ઈચ્છાની ભાવના રાખશો ઘરની કોઈ વ્યક્તિ સાથે બિનજરૂરી બાબતોમાં ફસાઈ જવાથી ફરીથી શાંત વાતાવરણમાં ખલેલ પડશે કાર્યક્ષેત્રમાં પૈસાની અસતનો અનુભવ થઈ શકે છે અને કોઈના કોઈના પર ગુસ્સો કાઢવાથી સ્નેહ સંબંધોમાં કડવાશ આવશે મહેનત પ્રમાણે ધનની આવક થશે પરંતુ ખર્ચો વધુ થવાને કારણે માનસિક દબાણ વધશે આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે કીડીઓને લોટ ચડાવો અને પીંપળના ઝાડ પર ઘીનો દીવો કરો મકર રાશિ મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ મકર રાશિના લોકો આજનો દિવસ શાંતિથી પસાર કરશે ઘરમાં અને બહાર કેટલીક એવી સ્થિતિઓ સર્જાશે જેના કારણે ગુસ્સો આવશે સવારે ઘરમાં શાંતિ રહેશે પરંતુ સાંજે મતભેદનો ભય તમને બેચેન બનાવી શકે છે નોકરી ધંધામાં સારો નફો મળી શકે છે નોકરિયાત લોકો માટે દિવસ સારો છે સહકર્મીઓનો તેમના કામમાં સહયોગ મળશે સામાજિક કાર્યમાં રસ લેશે અને તેના કારણે પોતાના કામમાં પણ ફેરફાર કરવો પડી શકે છે મિત્રોનો સાથ મનને શાંતિ આપશે આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે અગિયાર વાર અનુમાન ચાલીસાનો પાઠ કરો કુંભ રાશિ કુંભ રાશિના જાતકોના અક્ષર ગ સ અને ક્ષ કુંભ રાશિના લોકો દિવસની શરૂઆતથી જ થોડી મૂંઝવણમાં રહેશે કોઈ વરિષ્ઠ વ્યક્તિ તમને તેમાંથી બહાર આવવામાં મદદ કરશે કામકાજના ધંધામાં ચોક્કસપણે નફો થશે પરંતુ જ્યારે કોઈ શક્યતા જાણ શક્યતા જણાતી નથી ત્યારે તમને આશ્ચર્ય થશે બપોર પછી આળસ વધશે જરૂરી કર્યા જરૂરી કાર્ય ટાળવાની કોશિશ કરશો પણ ઘરના કામો સમયસર પૂરા કરશો સમયસર પૂરા કરો નહીતર મતભેદ થઈ શકે છે વેપારી વર્ગ પ્રગતિથી ખુશ રહેશે પરંતુ કાર્યસ્થળમાં સુખ શાંતિ વધારવા માટે ખર્ચ કરવો પડશે સાંજે સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે આજે ભાગ્ય સાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે હનુમાનજીની બેસનના લાડુ અર્પણ કરો મીન રાશિ મીન રાશિના જાતકોના અક્ષર દ ચ અને થ મીન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી રહેશે દિવસની શરૂઆતથી જ મન કોઈ કારણ વગર પ્રસન્ન રહેશે ઘરમાં કોઈ ખાસ કામને લઈને હલચલ થશે કાર્યક્ષેત્રમાં આજે વ્યવસાય સંતો સંતોષજનક રહેશે આર્થિક સમૃદ્ધિ રહેશે અને ખર્ચ પણ આજે વધુ રહેશે નોકરીયાત લોકો મોટા ભાગનું કામ પાછળથી માટે રાખશે કાર્યસ્થળમાં સહકર્મીઓની અસત રહેશે છતાં વિલંબ થશે નહીં દિવસના મધ્ય સુધી ઘરેલું વાતાવરણ સારું રહેશે ત્યારબાદ કોઈ ગેરસમજણ અથવા માગણીઓ પૂરી ન થવાને કારણે અશાંતિ થઈ શકે છે સાંજના સમયે સ્વસ્થમાં નરમાસ રહેશે જેના કારણે કોઈ કોઈ પણ કાર્યમાં ઉત્સાહ નહીં રહે આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે મંગળવારે વ્રત રાખો અને સુંદરકાંડનો પાઠ કરો તો મિત્રો આ માહિતી અમારે સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો